સુરતની ઓળખ ઓર્ગન ડોનર સિટી તરીકે થઈ રહી છે, ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં 52મું સફળ અંગદાન થયું છે. 23 વર્ષીય બ્રેનડેડ યુવકના લીવર, કિડની અને હૃદયના દાનથી ચાર લોકોને નવજીવન મળ્યું છે. મૂળ નેપાળના વતની અને હાલમાં ધનુષા સ્થિત સારનાથમાં રહેતા 23 વર્ષીય નબરાજ બહાદુર ભુજેલ રસોઈ કામ સાથે સંકળાયેલા હતા. તારીખ 2 જાન્યુઆરીના રોજ પોતાની બહેનના ઘરેથી બાઇક પર પરત ફરી રહ્યા હતા, ત્યારે બાઇકનો અકસ્માત થયો હતો. રસ્તા પર બેભાન અવસ્થામાં મળી આવતા કોઈ અજાણ્યા વ્યક્તિએ નબરાજના મોબાઈલથી સંપર્ક કરી ઘર પરિવારને જાણ કરી હતી અને 108 ઇમરજન્સી સેવાનો સંપર્ક કરી નવી સિવિલ હોસ્પિટલમાં તારીખ 2 જાન્યુઆરીએ રાત્રે 2 વાગ્યે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયા હતા, જ્યાં માથામાં ગંભીર ઈજા અને હેમરેજનું નિદાન થતાં સિવિલના આઈસીયુમાં શિફ્ટ કરાયા હતા. સઘન સારવાર બાદ તારીખ ચોથીથી એ રાત્રે 9:49 વાગ્યે ડોક્ટર જય પટેલ તથા ડોક્ટર હરીન મોદી, ડોક્ટર નિલેશ કાછડિયા અને આરએમઓ ડોક્ટર કેતન નાયકે બ્રેનડેડ જાહેર કર્યા હતા. નેપાળી પરિવારના સભ્યોને સોટોની ટીમે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. બ્રેન્ડેડ નબરાજના પરિવારે દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી. પત્ની ભગવતીબેન સહિત પરિવારે સંમતિ આપતા તારીખ 5મીએ બ્રેન્ડેડના કિડની અને લીવરને અમદાવાદની કેડી હોસ્પિટલ ખાતે તથા હૃદય સિમ્સ હોસ્પિટલ અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા. સિવિલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ, એનેસ્થેસિયા વિભાગના વડા ડોક્ટર નીતા કવિશ્વરના માર્ગદર્શનમાં એનેસ્થેસિયાના ડોક્ટર્સની ટીમ, સિક્યુરિટી સ્ટાફ, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાનમાં જહેમત ઉઠાવી હતી. નવી સિવિલ હોસ્પિટલ તંત્રના સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે 52મું સફળ અંગદાન થયું છે. Bureau report, S24 news, Surat.